અહિલ્યાબાઈનો જન્મ એકત્રીસ મે સત્તરસો પચીસના રોજ મહારાષ્ટ્રના હાલના અહમદનગર જિલ્લાના ચૌંડી ગામમાં થયો હતો અને તે સમયમાં સ્ત્રીઓને શિક્ષણ આપવામાં આવતું ન હતું, પરંતુ અહિલ્યાબાઈના પિતાએ તેમને વાંચતા લખતા શીખવ્યું હતું. ઇતિહાસના મંચ પર તેમનો પ્રવેશ એક અકસ્માત હતો. મરાઠા પેશવા બાજીરાવ પ્રથમની સેવામાં કમાન્ડર અને માલવા પ્રદેશના સ્વામી મલ્હારરાવ હોલકર પુણે જતા સમયે ચાંડીમાં રોકાયા હતા અને દંતકથા મુજબ મુજબ ગામમાં મંદિરની સેવામાં આઠ વર્ષની અહિલ્યાબાઈને જોઈ હતી. જોકે એવી નારી શક્તિની આજે ત્રણસોમી જન્મ જયંતિ છે અને જેની ઉજવણી ભારતભરમાં થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ગામે અહિલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિ નિમિત્તે મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કૌશલ્યા કુંવરબા, બનાસકાંઠા જિલ્લાના મહિલા મોરચાના ભીખીબેન વોરા સહિત ટીમ માજી પ્રમુખ વિજય ચંદ્રવૃત્તિ, બનાસકાંઠા જિલ્લા ઉપાધ્યક્ષ રસિકજી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ મોટી સંખ્યામાં મહિલાઓ કાર્યક્રમમાં જોડાઈ હતી. આ પ્રસંગે આજની નારી શક્તિનું જે સ્થાન છે તે વાતોને વિસ્તારથી સમજાવવામાં આવી હતી.
આજરોજ ડીસા ખાતે ત્રણસોમી જન્મજયંતિ, મહારાણી અહિલ્યાબાઈની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા એકવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી આ કાર્યક્રમો દ્વારા મહારાણી અહિલ્યાબાઈ વ્યક્તિત્વ શું હતું એના વિષય પર કરીને સમગ્ર આમ તો દેશની અંદર આ કાર્યક્રમો ચાલી રહ્યા છે. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે એના ભાગરૂપે જ્યારે ડીસા આવી છું ત્યારે ઘણી સંખ્યાની અંદર બહેનો અહીં ઉપસ્થિત હતા, આગેવાનો પણ ઉપસ્થિત હતા. મહારાણી અહિલ્યાબાઈ એક એવું વ્યક્તિત્વ કે જેણે પોતાની નાની ઉંમરથી અને એક સામાન્ય સમાજમાંથી આવેલી નાની દીકરી છેક રાજઘરાનાના ઘર સુધી પહોંચી અને મરાઠા સામ્રાજ્યની એક સામ્રાજ્ઞી તરીકે પોતાનું જીવન આખું સુશાસનની અંદર એમણે પસાર કર્યું છે. એવું નથી કે મહારાણી અહિલ્યાબાઈ પોતે એક સારા શાસક તો હતા જ, પરંતુ એમના જીવનમાં એટલા બધા સંઘર્ષો, સંઘર્ષમય જીવન જીવતા જીવતા એમણે મરાઠા સામ્રાજ્યની અંદર પહેલા જે મુગલોનું રાજ હતું એ વખતે ઘણા યુદ્ધો થતા હતા અને યુદ્ધની અંદર ઘણા લોકોના
આજે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા સંગઠન તેમજ મહિલા મોરચા દ્વારા પ્રદેશની સૂચના અનુસાર ડીસા તાલુકાના સદરપુર મુકામે ડોક્ટર અહલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિ નિમિત્તે આજે અહીંયા એના અનુસંધાને મહિલા સશક્તિકરણ અને સમરસતાના ભાગરૂપે આજે એક કબીર આશ્રમમાં અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સૌ મહિલાઓ સાથે ગોષ્ઠી કરી અને આપણા અહલ્યાબાઈનું કેવું જીવન ચરિત્ર હતું, એમને કેવી કટોકટીમાંથી પસાર થયા, એનું તમામ વિશ્લેષણયુક્ત અમારા પ્રદેશમાંથી વક્તા તરીકે પધારેલા કૌશલ્યા કુંવરબાએ વિસ્તૃત માહિતી આપી. અહીંયા આ ડીસા તાલુકાની અને ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાની સમગ્ર વિસ્તારમાંથી વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી. સંગઠનના સર્વ ભાઈઓએ સહકાર આપ્યો અને ભોજન સાથેનો આ કાર્યક્રમ ખૂબ સફળ બનાવવા માટે હું ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા મહિલા મોરચા પ્રમુખ વતી એમને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.